રાજ્યમાં નકલી અધિકારીઓ ઝડપાવવાનો સિલસિલો યથાવત છે. સુરત જિલ્લામાંથી વધુ એક નકલી આઈપીએસ ઝડપાયો છે, જેથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ગુજરાત ટુરિઝમની તોરણ હોટલમાં ભાગીદાર બનાવવાનું કહી બિલ્ડર અને રેસ્ટોરન્ટ માલિકને ઠગી એકત્રીસ લાખ રૂપિયા પડાવ્યા હતા. આઈપીએસ હોવાની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર બિલ્ડર સમીર જમાદારને તેના ભાઈબંધ થકી પ્રદીપ પટેલ સાથે ઓળખાણ થઈ હતી. તે દરમિયાન પ્રદીપ પટેલે આઈપીએસ અધિકારી હોવાની ઓળખ આપી હતી. થોડા દિવસો વીત્યા બાદ પ્રદીપે સમીર જમાદારને કામરેજના વલથાણ ગામ પાસે આવેલ તોરણ હોટેલમાં ત્રીસ ટકા ભાગીદાર રહેવા કહ્યું હતું, સાથે સારો નફો મળશે તેવી લાલચ આપી હતી, જેને લઈ સમીરે ટુકડે ટુકડે ત્રેવીસ લાખ રૂપિયા આપી દીધા હતા. જોકે થોડા દિવસો વીત્યા બાદ સમીર જમાદારે પ્રદીપને હોટલના એગ્રીમેન્ટ બાબતે કહેતા પ્રદીપ આજકાલ કર્યા કરતો હતો, જેથી સમીરે પૈસા પરત માંગ્યા હતા. જેથી પ્રદીપે બાર લાખ રૂપિયા પરત કર્યા હતા, પરંતુ અગિયાર લાખ પછી આપી દઈશ તેવું કીધું હતું. જોકે ઘણા દિવસો વીત્યા છતાં પ્રદીપે રૂપિયા નહીં આપતા આખરે સમીરને પોતે છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું માલુમ પડ્યું હતું. જોકે ઘણા દિવસો વીત્યા છતાં પ્રદીપે રૂપિયા નહીં આપતા આખરે સમીરને પોતે છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું માલુમ પડ્યું હતું, જેથી સમીર જમાદારે સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરી હતી.
સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી સમીર જમાદાર, જે સાંગલી મહારાષ્ટ્રનો વતની છે, એમણે પ્રદીપ બળદેવભાઈ પટેલ, જે લક્ષ્મી બંગલોઝ કામરેજમાં રહે છે, એમની સામે એવી ફરિયાદ આપી કે પ્રદીપ પટેલે પોતે આઈપીએસ એટલે કે પોલીસ ઓફિસર હોવાની પોતાની ઓળખાણ આપેલી અને ગુજરાત ટુરિઝમમાં તોરણ નામની જે ટુરિઝમના જે હોટેલ્સ હોય છે એ પૈકી આ જે પ્રદીપ પટેલ છે એમની પાસે નવ્વાણું વર્ષના ભાડા પટ્ટેથી આ હોટેલનો એને કોન્ટ્રાક્ટ મળેલો છે અને આ પૈકીના ત્રીસ ટકા હિસ્સો આ જે ફરિયાદી સમીર જમાદાર છે એને આપવા માટેથી વાતચીત થયેલી અને પોતે આઈપીએસ ઓફિસર છે, એમની પાસે અન્ય પણ ઘણી બધી આ પ્રકારની સરકારી પ્રોપર્ટી છે એવી લોભ લાલચ આપેલા. યુનિફોર્મની અંદર આઈપીએસ પોલીસ ઓફિસર હોવાનો એમણે ઓળખ આપી, યુનિફોર્મની અંદર પણ એની સાથે મુલાકાત કરેલી, જેના કારણે આ સમીર જમાદાર જે છે એ મૂળ સાંગલીના વતની છે મહારાષ્ટ્રના, એમને એવું લાગેલું કે પ્રદીપ બળદેવ પટેલ છે એ આઈપીએસ ઓફિસર છે અને આ વિશ્વાસ અને ભરોસાના કારણે સમીર જમાદારે આરોપી પ્રદીપ પટેલને ટુકડે ટુકડે ત્રેવીસ લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી.
સમીર જમાદારે આપેલી ફરિયાદના આધારે કામરેજ પોલીસે ગણતરીના કલાકોમાં જ નકલી આઈપીએસની ઓળખ આપી છેતરપિંડી કરનાર આરોપી પ્રદીપ પટેલને ઝડપી લીધો હતો. આરોપીનો મોબાઈલ ચેક કરતા તેમાંથી આઈપીએસ અધિકારીની વર્દી પહેરેલા ફોટાઓ મળી આવ્યા હતા. ઝડપાયેલા નકલી ઓફિસર પ્રદીપ પટેલ વિરુદ્ધ ગણતરીના કલાકોમાં જ કામરેજ પોલીસ મથકે બીજો ગુનો નોંધાયો છે, જેમાં કામરેજ વિસ્તારમાં રહેતા કૌશિક ગજેરા, કે જેઓ એક રેસ્ટોરન્ટના માલિક છે, તેમની સાથે પણ આ જ મોડસ ઓપરેન્ડી સાથે ઠગાઈ થઈ હતી. કૌશિકને પ્રદીપે સાપુતારા ખાતે આવેલ તોરણ હોટલમાં હિસ્સો આપવાનું કહી વીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા, જે ફરિયાદ આધારે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ રકમ એમણે બે હજાર ત્રેવીસથી લઈ અને બે હજાર ચોવીસના મે મહિના સુધીમાં આપેલી હતી. ત્યાર પછી સમીરને કોઈ ત્રીસ ટકાનો હિસ્સો નહીં મળતા એમણે આરોપી પ્રદીપ પટેલ પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી, કાં તો મને પૈસા આપો અથવા મને હિસ્સો આપો. જેથી આ જે પ્રદીપ પટેલ છે એમણે અમુક રકમ પાછી આપેલી અને જે સમીર છે ફરિયાદી, એમને અગિયાર લાખ રૂપિયા હજી સુધી પણ આપતો ન હતો અને ગલ્લા તલ્લા કરતો હતો. પોતે પોલીસ ઓફિસર હોવાનો રોફ બતાવી અને એને ડરાવતો હતો, જેના કારણે આ જે સમીર જમાદાર છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજીતસિંહ ચાવડા અને એમની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલી અને આરોપી પ્રદીપ પટેલ જે છે એની ધરપકડ કરી છે. પ્રદીપ પટેલ છે એના મોબાઈલ ફોનની અંદર યુનિફોર્મ, પોલીસના યુનિફોર્મની અંદર આઈપીએસના બેઝ લગાવી, આઈપીએસ જેવો જ વેશ ધારણ કરી અને લોકોને છેતરતા હોવાના અનેક ફોટોગ્રાફ્સ વગેરે મળ્યું છે. એ બાબતના કન્વર્સેશન્સ પણ મળ્યા છે. આરોપીના કબજામાંથી એક ખાખી પેન્ટ મળ્યું છે. આ જે પ્રદીપ બળદેવ પટેલ છે લગભગ બે હજાર સત્તરથી લઈ અને બે હજાર ચોવીસ સુધી પોતે પોલીસ ઓફિસર હોવાનો અલગ અલગ લોકોને જણાવી અને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતો હોવાની હકીકત અત્યારે પ્રાથમિક તબક્કે જણાય છે. આરોપીને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરીને વીસ તારીખ સુધી એટલે દિન પાંચના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
સુરત ગ્રામ્ય ડીવાયએસપી આર આર સરવૈયાએ વધુમાં જણાવ્યું હતું કે કામરેજ પોલીસ મથક ખાતે સમીર જમાદાર નામના વ્યક્તિએ જે ફરિયાદ આપી હતી તે ફરિયાદને ગંભીરતાથી લઈ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ગુનાના આરોપી પ્રદીપ પટેલે નકલી આઈપીએસ અધિકારીની ઓળખ આપી હતી અને તોરણ હોટેલમાં હિસ્સો આપવાનું કહી ઠગાઈ કરી હતી, જેને લઈ પોલીસે આરોપીને ઝડપી લીધો છે. આરોપી વિરુદ્ધ બીજી ફરિયાદ પણ દાખલ થઈ છે. હાલ આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવશે.
આરોપીની પૂછપરછ દરમિયાન એક અન્ય ફરિયાદી કૌશિક દુર્લભભાઈ ગજેરા નામના વ્યક્તિ પણ મળ્યા છે, જેમની પાસેથી પણ એણે તોરલ હોટલ જે સાપુતારા ખાતે આવેલી છે એમાં હિસ્સો અપાવવાના બહાને એની પાસેથી પણ વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ પડાવી લીધા હોવાની પણ અત્યારે જ એક ગુનો દાખલ થયેલો છે. આ જે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે છે એનેથી અન્ય લોકો પણ ભોગ બન્યા હોવાની માહિતી અત્યાર સુધીમાં જણાઈ રહી છે. પોલીસ દ્વારા ફરિયાદી પક્ષ છે એમના સંપર્ક કરવામાં આવી રહ્યો છે. અમુક ફરિયાદીઓએ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કર્યો છે. તો આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે. અમારા જે જિલ્લાના પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબ દ્વારા પણ આ જે આરોપી છે એની સખત એની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને વ્યવસ્થિત પૂછપરછ કરી અન્ય ભોગ બનનાર લોકો કેટલા છે એમની પણ શોધખોળ કરવામાં આવશે. આરોપી સાથે અન્ય કોઈ ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ સરકારી કર્મચારીઓ પણ સંડોવાયેલા છે કે કેમ તે બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આજે ફરિયાદ સિવાય બીજા કોઈ એવા ગુના એણે કબૂલ કર્યા છે વીસ લાખ બીજા એના સિવાય?
અત્યાર સુધીમાં પ્રાથમિક પૂછપરછ થઈ શકી છે. એમાં ત્રણ લોકો ભોગ બન્યા હોવાની હકીકત અત્યાર સુધીમાં સામે આવી છે. એ પૈકીના કૌશિક દુર્લભભાઈ પટેલે પણ આજે જ ફરિયાદ દાખલ કરી છે. આ સિવાય પણ અમે મીડિયાના માધ્યમથી પણ લોકોને અપીલ કરીએ છીએ કે આ આજે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે પોતાની જાતને આઈપીએસ હોવાનું, પોલીસ ઓફિસર હોવાનું કહીને કોઈ લોકોની સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત કર્યો હોય અથવા અન્ય કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો હોય તો પોલીસનો સંપર્ક કરે અને પોતાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં, કામરેજ સિવાય પણ કોઈ જગ્યાએ પોતે ભોગ બન્યા હોય તો ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકે છે.
Nirmal Patel, S twenty four news, Surat.